ધાણાનો ઉપયોગ તો આપણે બધા ને ખબર જ હોય છે, એક સસ્તું અને એકદમ બધાને પોસાય એવું હોય છે. હવે આ ધાણાના જે પાંદડા હોય છે એનો ઉપયોગ શું છે કે બધા શાકભાજી અને દાળમાં ને એ બધામાં નાખીને સ્વાદ વધારવા કરતા જ હોય છે. પણ જો આનો જો તમે ખરેખર સારો ઉપયોગ કરો, જેમ કે એની ચટણી બનાવો, ચટણી બનાવીને અમુક માત્રામાં ખાઓ, કાં તો પછી એના જ્યુસ બનાવીને પીવો, કાં તો ગમે રીતે એનું પાણીમાં ઓગાળીને પીવો, તો બી શું છે કે આનો કંઈ ને કંઈ ફાયદો દેખાશે. પત્તા છે એટલે પત્તામાં શું, આમાં એક તો વિટામિન સી બી સારું છે, એન્ટીઓક્સિડન્ટ્સ બી સારા છે, અને શું છે તમારું જે ડાયજેસ્ટ પાવર છે, ડાયજેશન પાવર બી સુધારે છે. એટલે એ રીતે જોઈએ તો બહુ કામની ચીજ છે આ. તો તમે શું કરવું જોઈએ તો કે પહેલું તો વિટામિન સી, વિટામિન સી સારી માત્રામાં હોવાથી તમારામાં શું એક ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. ઇમ્યુનિટી બૂસ્ટ એટલે તમે વારે ઘડીએ બીમાર ના પડો. અને એન્ટીઓક્સિડન્ટ્સ વધારે હોય છે. એન્ટીઓક્સિડન્ટ્સ એટલે કે તમારા જે અમુક ઉંમર પછી આપણે ઓર્ગન જે બધા બગડતા હોય છે આપણા, તો એ ઓર્ગનને હેલ્ધી રાખવા માટે મદદરૂપ છે. અને આપણા જો એનું ડ્રિંક બનાવીને પીવો તો એક એક ડિટોક્સ ડ્રિંક કહેવાય પણ બની શકે. ડિટોક્સ ડ્રિંક્સ એટલે કે તમારા શરીરની જે ગંદકી હોય છે, આપણે જે અમુક ખાનપાનમાં અમુક કેમિકલ્સ આપણા શરીરમાં આવે એટલે શું અમુક આપણા શરીરમાં ગંદકી આવતી હોય છે તો એ દૂર થાય, એના લીધે શું એ દૂર કરવામાં પણ આ આનો સારો એવો રોલ હોય છે. તો એ રીતે જોવા જઈએ તો આ શું કહેવાય, ધાન ધાણાના પાતા બહુ કામની વસ્તુ છે. હવે લોકો જે રીતે તમને ફાવે એ રીતે ઉપયોગ કરી શકો છો, પણ કહેવાય છે કે એક સિક્કાની બે બાજુ, એ રીતે એના ફાયદા પણ હોય છે, નુકસાન પણ હોય છે. અમુક લિમિટેડ માત્રામાં અને અમુક લાંબો સમય સુધી તમે ઉપયોગ કરો તો જ આનો ફાયદો દેખાય. જેમ કે કઈ અઠવાડિયામાં બે દિવસ વાપરો, એક દિવસ છોડો, બે દિવસ ગેપ, તો એટલો બધો ફાયદો ના દેખાય. તમે કન્ટિન્યુ રાખો તો તમારા શું ડાયજેશન પાવરમાં, જે પાચન તંત્રને લગતી તકલીફોમાં પણ બહુ ફાયદો થાય છે. પાચન તંત્ર એટલે કે ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, અને જેનું બી પાચન તંત્ર ખરાબ હોય એને તો ઘણા રોગો થવાના છે. એટલે જેનું પાચન તંત્ર ખરાબ હોય એ લોકોએ બી આ ધાણાના પત્તાનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજું કે જો તમારા શરીરમાં એવું કહેવાય છે કે જે પત્તેદાર સબ્જીઓ ખાવાથી, આ પાંદડાવાળા શાકભાજી કે અમુક એવા ઇમ્પોર્ટન્ટ પાંદડા ખાવાથી તમારા લીવરને પણ ફાયદો થાય, અમુક શરીરમાં અમુક કચરો બી બહાર નીકળે. એટલે કે ગમે તે રીતે અને ડાયજેશન તો તમને એટલી તો ખબર પડી ગઈ કે ભાઈ અમુક પત્તા આપણને જે કુદરતે ફ્રીમાં અને સસ્તા એવા આપ્યા છે, પણ અમુક અમુક વખત આપણે શું છે કે અમુક વિટામિન્સ ને અમુક તત્વોની ઉણપ રહી જતી હોય છે, કે ઘણી વખત શું છે કે બધાની એવી તાકાત હોતી નથી કે ભાઈ કાચા શાકભાજી અને ફ્રૂટ્સ ખાવે, તો એની અવેજીમાં આ વસ્તુ લઈ શકાય છે અને તમે તમારી જે થોડી ઘણી ઉણપ હોય દૂર કરી શકો છો. અને જેવા જેવા તમારી રોગોની કન્ડિશન, જેવા જેવા તમારા રોગો હોય છે, ઘણી વખત ડાયાબિટીસમાં પણ ફાયદો કરે છે, લિપિડ હાર્ટની બીમારીઓમાં બી ફાયદો કરે છે અને અમુક બીજા રોગોમાં ડાયજેશનના, પેટના. પણ પેલું એક વખત યાદ રાખવા જેવું છે કે તમારા જે રોગ અને તમારા જે રોગની કન્ડિશન કેટલા સ્ટેજમાં છે, કયા સ્ટેજમાં છે, તમે કયા સ્ટેજમાં એને આ પત્તા વાપરો છો, એટલા માટે તમે એક વખત તમારા જે ડૉક્ટરને ચાલુ કરતા પહેલા એક વખત એને પૂછી લો અને એની બી દવા ચાલુ રાખો અને જોડે સાઈડમાં બી ચાલુ રાખો, તો શું તમને બેનિફિટ્સ વધારે દેખાય. કઈ આપણે ડાયાબિટીસના છેલ્લા સ્ટેજમાં હોય, વધારે પણ એડવાન્સ સ્ટેજમાં હોય, લોહી આપણા હૃદયના કોઈ એડવાન્સ સ્ટેજમાં હોય, તો એટલું બધું આપણને એકદમ ધાર્યું પરિણામ નાય મળે અને કદાચ નુકસાન પણ થઈ શકે છે. એટલે કહેવાનો અર્થ છે કે થોડું કોઈ બી કામ આપણા શરીર જોડે ચેડા કરવા હોય તો તમે એક વખત કોઈ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી હોય છે. કેમ કે આપણી આજુબાજુમાં જે નાના હોય કે મોટા ડૉક્ટરની સલાહ લેવી પડે, તો એમને એમ ડાયરેક્ટ ડિસિઝન નહીં લેવાનું. તો શું છે કે ઘણી વખત અમુક ઘરેલું નુસ્ખામાં ફાયદા બી હોય છે અને એના બીજી બાજુ બી વિચારવી પડતી હોય છે. તો અને પત્તેદાર સબ્જીઓ અને પત્તેદાર આ પાંદડા આપણે આપણા ડોક્ટરો બી ઘણા રોગોમાં આપણને સલાહ આપતા જ હોય છે કે ભાઈ, પાંદડાવાળી શાકભાજી ખાઓ અને પત્તા આ ખાઓ. પાંદડાવાળી શાકભાજી ખાવામાં બી ફાયદો છે, એમાં બી ઘણા એવા પોષક તત્વો, વિટામિન્સ રહેલા જ હોય છે. પણ એમાં શું, તમે ઘણી વખત બનાવો છો, શાક બનાવો છો, શેકો છો, તળો છો, આમાં થોડો નાશ પામવાની શક્યતા છે પોષક તત્વો. અને આ પાંદડા જો ખાઈ શકાતા હોય ડાયરેક્ટ, તો આપણને શું, એ ડાયરેક્ટ કુદરતમાંથી ડાયરેક્ટ મળે છે, એટલે આપણને અંદરથી કોઈ પોષક તત્વો નાશ પામતા નથી. તો જે ધાણા વિશે જે મને ધાણાના પત્તા વિશે જે મને જાણકારી હતી એ મેં તમને કહી દીધી. તો બીજા વિડીયોમાં મળીશું આપણે. ચલો ત્યારે.